mahesana જિલ્લા ઉત્પન્ન થયેલું શાકભાજી હવે મેટ્રો સિટીમાં પહોંચશે. સમગ્ર રાજ્યમાં પ્રથમ mahesana જિલ્લામાં આ project અમલમાં મૂકવામાં આવ્યો છે. જિલ્લામાં ઉત્પન્ન થતી ખેત પેદાશોનો યોગ્ય ભાવ અને બજાર મળી રહે તે માટે mahesana જિલ્લા વહીવટીતંત્ર અને રેલવેના સંયુક્ત ઉપક્રમે કાર્યરત થનારા પ્રોજેક્ટને રાજ્ય સરકારે લીલી ઝંડી બતાવી દીધી છે. આ project અંતર્ગત ઊંઝા નજીક mahesana જિલ્લા વહીવટીતંત્ર ખેડૂતોની ખેત પેદાશ ખરીદી ઊંઝા ખાતે તૈયાર થનાર વેરહાઉસ ખાતે મોકલશે અને ત્યારબાદ ઊંઝાથી રેલવે મારફતે આ પેદાશ દેશના વિવિધ શહેરોમાં પહોંચાડવામાં આવશે. આગામી શુક્રવારથી આ project શરૂ થશે, જેમાં ઊંઝાથી મુન્દ્રા સુધીની પ્રથમ train રવાના થશે.
જ્યારે આપણે પહેલાં શરૂઆત કરી હતી મહેસાણામાં, અમારા જો એપીએમસીસ છે, તો બધી એપીએમસીઝ સ્ટ્રોંગ છે, ઇન્ડિપેન્ડન્ટ છે અને ખૂબ સારી કામગીરી એની ઓલરેડી ચાલી રહી છે. અને એપીએમસીના જો પ્રોડ્યુસ છે તો એ દેશના દરેક કોના કોનામાં જાય છે. સો હવે એની લોજિસ્ટિક કોસ્ટ આપણે કેવી રીતે ઘટાડી શકીએ, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ, આપણા ખેડૂત ભાઈઓ જો છે, ભાઈઓ અને બહેનો, એમને લાભ મળી શકે, તો એના માટે વેસ્ટર્ન રેલવે સાથે અમે સંકલનમાં કામગીરી કરી રહ્યા છીએ.